નમસ્તે દોસ્તો, આજે મિત્રો આ આધુનિક ટેકનોલોજીના સમયમાં આપણે આપણા બિઝનેસ, આપણે મૂળ જે આપણો ધંધો હોય તેમાં કે નોકરી કરતા હોય એમાં કઈ રીતના પ્રગતિ કરવી તેના કેટલાક સુવાક્યો છે, તો અહીં રજૂ કરું છું. એમાં એક, આધુનિક ટેકનોલોજીના સમયમાં ગમે તે ધંધામાં નવી નવી ટેકનિકોથી કામ કરવું. નંબર 2, ઓછા ટાઈમમાં વધુ કામ થાય તે પ્રકારના યંત્રો વસાવવા. નંબર 3, હરીફાઈના સમયમાં હરીફાઈ કે અદેખાઈ ન કરવી, નહીંતર આપણે જ નુકસાની થશે. નંબર 4, વેપારમાં કે કોઈ પણ ધંધામાં જે તે વસ્તુના ભાવ નક્કી થયા હોય તે પ્રમાણે લેવા અને તે પ્રમાણે ભાવ આપવા. નંબર 5, આપણા ફાયદા માટે બીજાને નુકસાની થાય તેવું ક્યારેય ન કરવું. નંબર 6, જે ધંધાની જાણકારી હોય તે જ ધંધો કરવો અને તે જ ધંધામાં મૂડીનું રોકાણ કરવું. નંબર 7, ધંધાના ડેવલપ માટે નવા નવા વ્યક્તિઓની મુલાકાત લેવી અને મિત્રતા રાખવી. નંબર 8, આપણાથી હોશિયાર વ્યક્તિની સલાહ લેવી. નંબર 9, મજૂરને નક્કી થયેલ મજૂરી પૂરેપૂરી આપણે તેમાં કાપકૂપ કર્યા વગર આપવી. નંબર 10, ગમે તે ધંધામાં ટકવા પ્રયત્નો પૂરેપૂરા કરવા અને મહેનત પણ ખૂબ જ કરવી. બીજાની રોજી છીનવાય તેવું ક્યારેય ન કરવું. 11, આપણે આપણા હકનું ક્યારેય ન મૂકવું અને હરામનું ક્યારેય ન લેવું. 12, ધંધામાં છેતરપિંડી કે ભેળસેળ ન કરવી. 13, ધંધાની આવક જાવકનો અંક હિસાબ વ્યવસ્થિત રીતે રાખવો. 14, આપણે કરવાનું કામ સંપૂર્ણપણે બીજાના ભરોસે ક્યારેય ન મૂકવું. 15, આપણું ખુદનું કામ આપણે જ કરવું. 16, ધંધાની આવકનો અમુક ટકા ભાગ ધંધાની પ્રગતિ માટે વાપરવો. 17, સવારે જેમ બને તેમ વહેલા આપણે કામ આપણો ધંધો ચાલુ કરી દેવો. 18, જે કાળજીપૂર્વક, નીતિથી અને પૂરેપૂરું ધ્યાન દઈને કામ કરે છે તે વ્યક્તિને તે ધંધામાં ક્યારેય ખોટ જતી નથી. 19, બધા જ ધંધાના નિયમો જુદા જુદા હોય છે. સરકારી કાયદાઓ ધ્યાનમાં રાખીને અમુક ધંધા કરવાના હોય છે અને ગમે તે ધંધો પૂરેપૂરો રસ રાખીને અને નીતિથી કરશું તો જરૂર સફળતા મળશે.
તો મિત્રો, આજે એટલું ઘણું. જય હો.